ઓમ નમઃ શિવાય. દર્શક મિત્રો, આજે આપણે વાત કરશું પાંચમું જ્યોતિર્લિંગ કેદારેશ્વર જ્યોતિર્લિંગ. નાગાધિરાજ હિમાલય પર આવેલા શ્રી કેદારેશ્વર જ્યોતિર્લિંગનું મહાત્મ્ય અનોખું છે. તે સર્વ પાપોને નાશ કરનાર અને મોક્ષ આપનાર છે. શ્રી વિષ્ણુના બે અવતાર થયા, નર અને નારાયણ. ને તેમણે બદ્રિકાશ્રમમાં તપ કરી શિવજીને પ્રસન્ન કર્યા. શિવજીએ કહ્યું, હે દેવેશ્વર, આપ જો પ્રસન્ન થયા હો તો આપ સ્વયં પોતાને સ્વરૂપે પૂજન માટે આ સ્થળે જ વસો. આથી ભગવાન શંકર પ્રસન્ન ચિત્તે હિમના સ્થાન રૂપે કેદાર ક્ષેત્રમાં જ્યોતિર્લિંગ સ્વરૂપે વસી રહ્યા. આ પાંચમું જ્યોતિર્લિંગ ગણાય છે. આ મંદિર મંદાકિની નદીના તટ આવેલું છે. અહીંનું શિવલિંગ કંઠરિયા વિનાનું એક શિલા સ્વરૂપે છે. ગિરિરાજ હિમાલયમાં પંચકેદાર કહેવાય છે, કારણ કે મહિષ રૂપધારી મહાદેવજીના જુદા જુદા અંગો અહીં પ્રતિષ્ઠિત થયા છે. પ્રથમ કેદારનાથમાં પૃષ્ઠભાગ અને મસ્તક છે. બીજા કેદાર મંદ મહેશ્વરના નાભી છે. ત્રીજા કેદાર તુંગનાથમાં હાથ છે. ચોથા કેદાર રુદ્રનાથમાં મુખારવિંદ છે અને પાંચમા કેદાર કલ્પેશ્વરમાં જટા છે. અહીં કેદારનાથના શિવજીનું સાનિધ્ય રહેલું છે. જે કોઈ વ્યક્તિ કેદારેશ્વરના દર્શન કરે છે, કેદારેશ્વરની પૂજા કરે છે, એની હરેક કામના પૂરી થાય છે અને હરેક પ્રકારનું કલ્યાણ થાય છે. વેદાંત જ્યોતિષ ગ્રુપ દ્વારા આયોજિત.